નમસ્તે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? Tidibhaiના video જોતા બધા મજામાં જ હોય. તો ફરી બધા મિત્રોનું નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો વાગ્યા છે સાંજના 8 ને અત્યારે અમારે રસોઈનું ટાણું થઈ ગયું છે. બટેટા ફુલાવરની સબ્જી છે અને આજ તો રોટલી બનાવી છે. પેલો જે video બનાવ્યો હતો ને લોટનો, લીડલમાંથી લાવ્યા હતા, એની રોટલી બહુ મસ્ત થાય છે. ને આપણે રેડી બધાય છે ને? તો કાલના વિડીયોમાં એક મિત્રએ કોમેન્ટ કરી હતી, એટલે આપણે શરૂઆત વિડીયોની ત્યાંથી જ કરવાની છે કે પહેલાં તો એ મિત્રને જય દ્વારકાધીશ બધા મિત્રોને. એમાં લખ્યું હતું કે તમે સ્ટોરનો વ્યવસ્થિત બધી આઈટમનો video બનાવો, કઈ કઈ વસ્તુ જૂની વાપરે છે. તો હવે અમારે તો આવું કેટલા ત્રીજી વાર થયું હતું ને આવું, 3 વાર આવું થઈ ગયું છે. પહેલી વાર લોટમાં, બિસ્કિટમાં હતું, બીજી વારે હતું, અને આ ત્રીજી વાર આ મોનેકો બિસ્કિટમાં તમને કાલે બતાવ્યું હતું એ. અને કાલે કેટલી 14 તારીખ હતી અને એ ક્યારે પૂરી થઈ ગઈ હતી? 23/5/2025. અને પહેલી વાર ગયા ને ત્યારે લોટ તો હમણાં જ ગયા હતા 2 મહિના પહેલાં, ત્યારે ઓલા બાજરાના લોટનું મેં વચ્ચે જો કે વાત કરી દીધી હતી એક વિડીયોમાં, પણ બધું આ રીતનું કીધું નહોતું. એ લોટ હતો ઓગસ્ટમાં પૂરી થઈ ગઈ હતી ડેટ 2024માં, અને બીજો ઓગસ્ટ આવ્યો તો એ લોકોએ લોટના મૂકેલો હતો. અત્યારે હું સ્ટોરનું નામ કે કાંઈ નથી આપતો, પણ નેક્સ્ટ ટાઈમ જો આવું થાય ને, જો કે લેવા તો અમારે લોટ ને એવું જ હોય જવાનું, બાકી નાસ્તો તો અત્યારે હું જર્મનીમાં પાર્સલ આવે છે ફટાફટ 10-12 દિવસમાં પાર્સલ પહોંચી જાય છે. કિલોના અત્યારે જો કે મોસ્ટ ઓફ બધે 500 550 ભાવ થઈ ગયા છે, પણ પાર્સલ ટાઈમે પહોંચી જાય છે. પહેલાં નહોતા પહોંચતા, કોરોના વખતેના એ પછી બહુ પ્રોબ્લેમ થયો હતો, પાર્સલ ટાઈમે પહોંચતા નહોતા. એટલે હવે જો પાછા જાઓ, લોટ પૂરો થાય લેવા જાય ને, જો કાંઈ હશે આ વખતે તો જરૂર video બનાવશું અને આપણે Instagramમાં ફરતો થઈ જાય જો હવે આવું હશે તો. કેમ કે એવું આપણે શું કહેવાય નામ નથી થતા, પણ બધી જગ્યાએ હોય એવું જરૂરી નથી, પણ આપણે ચેક કરીને લેવાનું, કેમ કે અમારે 2-3 જગ્યાએ આવો અનુભવ થઈ ગયો છે. અને બીજી વાત કરી છે મિત્રએ ટ્રેનની, કે જર્મનીમાં આઈસીઈ ને ટ્રેન જો લાંબા રૂટ ઉપર જવાનું હોય તો ટ્રેન કેન્સલ ને થાય કે કેવું, એની ઉપર video બનાવવાનો કીધો છે. તો આપણે પહેલાં તો સિટીની વાત કરી દઈએ, ટ્રેન કયા કયા પ્રકારની આ લોકોએ નામ આપ્યા હોય, ક્યાં કઈ રીતનું હોય બધું. હવે સિટીમાં એક તો પહેલાં આપણે ટ્રામથી વાત કરીએ. ટ્રામ છે ને રોડ ઉપર હાલે, રોડ ઉપર એના પટ્ટા હોય. અને પટ્ટાની વાત યાદ આવી છે પટ્ટા ઉપરથી, તો એમાં જે મિત્રો અહીંયા આવો ને સાયકલની Job કરો તો ટ્રામના પટ્ટા હોય ને તો એમાં જરીક ધ્યાન રાખવું, કેમ કે સાયકલ ને ટ્રામના પટ્ટા હોય એટલે કઈકના પગ ભાંગ્યા છે એવા 2-3ના આ છેલ્લા 2 વર્ષમાં, એટલે એનું ધ્યાન રાખવું.
સાયકલ હાંકવામાં, કેમ કે સાયકલનું વ્હીલ એટલું પતલું હોય ને ટ્રામનો પટ્ટો એટલો હોય, એટલે એમાં પછી સીધા એમાંય વરસાદમાં તો ખાસ વિન્ટરની સિઝનમાં તો બહુ બધા એવું પડવાનું તો એવું ચાલુ જ રહે, એટલે એમાં ધ્યાન રાખવું, બહુ ઉતાવળ ન કરવી. તો ટ્રામ છે એ રોડ ઉપર હાલે. હવે બીજી આપણે વાત કરી યુબાન. યુબાન છે ને એ આ અંડરગ્રાઉન્ડ હાલે, જમીનની અંદર જ હાલે યુબાન. એમાં પછી ઘણા લાટ હોય, U2 ને U3 ને U5 ને U6 ને એમાં પછી લાઈન જ હોય. U9 સુધી છે, U10 તો નથી જોઈએ મેં બર્લિનમાં. બીજા સિટીમાં હોય તો વાત અલગ છે, લગભગ તો નહીં જ હોય. અને બીજું આવી ગયું એસબાન. એસબાન છે એ ઉપર હાલે. આપણે કેમ ના ટ્રેન હોય ઉપર હાલતી હોય, એમાં અહીંયા છે ને એને એસબાન કહેવાય. અને લેટ, એમાં પાછું હું કહેતો હતો લેટ ટ્રામ તો જોકે લેટ તો સિટીમાં તો મોસ્ટ ઓફ બધી 10-15 મિનિટ લેટ બધામાં થતું જ હોય. યુબાન છે, પછી એસબાન છે, એમ તો નોર્મલ તો સિટીમાં એટલું તો. અને પણ બર્લિનમાં ટ્રાન્સપોર્ટેશન બહુ સારું છે અને એ શું કહેવાય કે અનુભવ થઈ ગયો છે. અને બીજા મિત્રો જે બધા અલગ અલગ સિટીમાં રહે છે એ કહે છે અમારે બર્લિનનું ટ્રાન્સપોર્ટેશન બહુ મસ્ત છે. એટલે થોડુંક લેટ થાય પણ એ 5-10 મિનિટ લેટ ન કહેવાય. અને બીજી બધી જગ્યાએ કલાક કલાક લેટ ને એવું થાય છે. એમાંય તે દિવસે તો કાંઈ પ્રોબ્લેમ આવતો જ નથી અમારે. અને સાંજે જેમ શું કહેવાય કે 10-11 વાગે એમ પછી અડધી અડધી કલાકનો ગેપ થતો જાય બસમાં ને બધામાં. અને યુબાન ને એ તો વહેલી 4 વાગે ડેઈલી શરૂ થઈ જ જાય અને નાઇટ સુધી, પછી નાઇટમાં બીજી બસો શરૂ થઈ જાય, એટલે એમ કાંઈ પ્રોબ્લેમ નથી અમારે બર્લિનમાં. એટલે બહુ એ બાબતે બહુ શાંતિ છે. અને હવે આપણે વાત કરીએ આ આરી. આરી છે ને આપણે ગમે ત્યાં દૂર જવું હોય 4-5 કલાક બીજા સિટીમાં તો આરી જતી હોય. આરી શું છે કે તમારે ડોઇસ્ટેન્ડ ટિકિટ આરીમાં હાલે. આ બધા કે 58 યુરોમાં આપણે આખું જર્મની ફરીએ. આરીમાં ને એમાં આઈસીમાં તમારે ટિકિટ લેવી જ પડે, એમાં કાંઈ ન હાલે. એમાં પછી 58 વાળી ટિકિટ ન હાલે.
Tidibhaiની ચેનલ સબસ્ક્રાઇબ કરજો.
Yeah, that's good.
એટલે આરીમાં તમે છે ને એમાં ટાઈમ લાગે ટૂંકમાં, તમારે બધા સ્ટેશન લેતી હોય ને એમાં પછી ફરવાની બહુ બધી ટ્રેનો. અમે હવે તમને ઉદાહરણ દઈએ, 10-15 દિવસ પહેલાં જે ફરવા ગયા હતા ને એ અમારે 4-4.5 કલાકનો રૂટ હતો, પણ રિટર્નમાં અમારે ટ્રેન એક કેન્સલ થઈને એમાં ટાઈમ ફટાફટ જોતા જોતા આમાં નક્કી ન શરૂ બદલી જાય, પછી ટ્રેન પ્લેટફોર્મ ઉપર બદલી જાય. રિટર્નમાં અમારે એમ થયું હતું ટ્રેનને 10 મિનિટની વાર હતી ને પબ્લિક બધું ના વહી ગયું છે ને અમે બીજા પ્લેટફોર્મ પર જ્યાં મેપમાં બતાવતા ને ના, પછી એ તો એક જર્મન ભાઈ હતા એટલે એણે કીધું કે આ તમારે બર્લિનની ટ્રેન બીજા પ્લેટફોર્મ પર આવશે. એટલે આવું બધું પ્રોબ્લેમ રહે. લાંબા રૂટમાં તો તમારે શું કહેવાય કે કલાક 2 કલાક નક્કી ન કહેવાય. એમાં તો લગભગ અમારે 2 વર્ષનો અનુભવ છે, લાંબા રૂટમાં ટાઈમે તમને ક્યારેય પગ્યા નથી અમે. અને આ રીત બધી એવી તો આપણે લાંબા રૂટમાં જવાનું હોય તો બહુ બધી ચેન્જ કરવાની હોય.
અને હવે વાત કરીએ આપણે આઈસીની. આઈસી તે ટાઈમે કદાચ ઉપડી જાય પણ તમને ટાઈમે પોગાડશે નહીં. અમારે 2 વર્ષનો અનુભવ છે, ઇન્ડિયાથી 2 વાર હું આવ્યો ને તો ફ્રાન્કફર્ટથી તો પહેલી વાર તો હા, પહેલી વારની તો આખી મેં કહાની તમને આગલા ના વિડીયોમાં કીધેલી જ છે, એક બે વિડીયોમાં એનો અલગથી મેં વિડીયો બનાવ્યો હતો જર્મનીથી આવ્યો ત્યારે કેવું કેવું મારી સાથે થયું એનું આગળ જોઈ લેજો, તમારે જોવું હોય તો મજા આવશે. અનુભવ કેવો રહ્યો પહેલી વારનો. બીજી વાર હું એકવાર ફ્રાન્કફર્ટથી ગયો હતો ત્યારે ટાઈમે સાંજે 8 વાગે ઉપડી તો ગઈ હતી અને રાત્રે 12:30 પોગાડવાના હતા બર્લિનમાં, પણ એમાં 1 કલાક લેટ થઈ હતી. એટલે એ લેટ થાય જ છે લાંબા, કેમ કે 600-800 કિલોમીટર કાપવું એટલે એ લેટનો પ્રોબ્લેમ તો એમાં રહેવાનો જ છે. એટલે આ રીતે તમારે જર્મનીમાં થોડુંક તો લાંબા રૂટમાં તો કેન્સલ બધા શું કહેવાય કે વચ્ચે ટ્રેન કેન્સલ થઈ જાય, એટલે એમ તમારે પછી 2-3 કલાકનો ફેર પડી જાય. પણ જો અહીંયા તમારે બીજા સિટીમાં ઇન્ટરવ્યૂ દેવા જવાનું હોય ને પેકેજવાળી જોબનું બધું હોય ને તો આગલા દિવસે જ વયું જવાનું. બાકી અત્યારે તો મજૂરી કામે નથી મળતા, મજૂરી તો ન જ કહેવાય, કામ કામ છે, કોઈ કામમાં શરમ રાખવાની નહીં. પણ અત્યારે વાત આવી છે તો કામનો અત્યારે બહુ પ્રોબ્લેમ છે. અને ઘણા મિત્રો આમાં પાછા કોમેન્ટ કરશે કે ભાઈ એવી ખોટી અફવા ફેલાવોમાં, તો ભાઈ અફવાની વાત નથી. જો તમારા કોઈ રેફરન્સમાં હોય ને તો અંદર જોબ મેસેજ કરજો. તો કેમ કે આપણે બધા ઘણા મિત્રો પાસે જોબ નથી, ઘણા હમણાં નવા આવ્યા છે. તો અમારા ક્લાસમેટમાં જ એક છે, 4 મહિના થઈ ગયા છે, હજી જોબ નથી મળી. ઘણા એવા મિત્રો મેસેજ પણ કરે છે અહીંયા આવીને ગ્રુપમાંથી કોઈક કોઈ ફ્રેન્ડમાંથી નંબર લઈને તે કે જોબનું કાંઈ હોય તો કહેજો. પણ અત્યારે થોડોક માહોલ છે, હવે ખબર નહીં હું હાલે છે જર્મનીમાં. પબ્લિક એટલું આવી ગયું છે કે આ લોકો બધું બંધ કરવા માંડ્યા છે, ખબર નથી પડતી. શું કેવું તારો?
રાઈટ. આપણે મારી જોબ જ કેટલા દિવસ ગોતી,
કે બે ત્રણ શબ્દ કે તું,
થાકી જા.
હું શ્વાસ લઈ લઉં ને.
જોબની તો ખબર જ છે બધાને. આપણે કેટલો ટાઈમ, મારી જોબ કેટલો ટાઈમથી અમે ગોતતા હતા.
હવે બહુ ડેઈલી સવારે અમે નીકળી જતા હતા બધી જગ્યાએ. જર્મન બોલતા આવડતું હોય ને તોય તે એવું નથી દરેક મળી જાય છે, પણ દોડવું તો પડે જ તમારે. હવે એક જગ્યાએ મળી છે, ટ્રાય દેવા જવાની છે ટ્રેનિંગ, પણ થઈ જાય લગભગ, વાંધો નહીં આવે. જર્મનને બોલતા આવડતું હોય ને તો લઈ લે છે. બેકરીમાં ને બધે જવાનું, જગ્યા હોય તો અને બોલતા આવડતું હોય તો એ લોકો લઈ જ લે. અમે બહુ ધક્કા લીધા ખબર ને વિડીયોમાં, પણ બીજી જગ્યાએ હવે કીધું છે તો હવે ના જવાનું છે ટ્રાય દેવા. ને ગરમા ગરમ રોટી ને ફુલાવર બટેટાની સબ્જી. બસ તો આપણે આ કોમેન્ટનો જવાબ આપી દીધો છે.
અહીંયા છે ને
બાકી બોલ બોલ, ઊભી રે ઊભી રે, કેમેરો તારે એમ ફેરવું. બોલ બોલ.
અહીંયા છે ને રવિવારે એક પ્રોબ્લેમ આવે. મતલબ જો પૂરા
<laughs> હાલે હાલે, બોલ બોલ.
ફુલાવરનું શાક બનાવવાનું હતું તો એમાં ટમેટું જોઈએ જ તે, પણ સુરત તો છે નહીં કે હાલો લઈ આવી.
હા, એ અહીંયા
રવિવારે ગમે એ વસ્તુ જોતી હોય ન મળે.
મળે પણ આ દૂર જવું પડે.
હા, તો એવો ટાઈમ ન હોય ને,
હા, સ્ટોર રવિવારે ખુલ્લા જ હોય અમુક જે હોય ઈ, પણ અમુક એવી રજા હોય ને તો પછી એકેય સ્ટોર ખુલ્લા ન હોય. અને બહાર ને બધે અમુક જગ્યાએ હોય પછી મોંઘું મળતું હોય એમ. પછી લીડલ ને એડેકાને અમુક છે એ રવિવારે ખુલ્લા જ હોય, પણ એ તો દૂર થાય એમ.
પણ એ બહુ દૂર થાય. એટલે આપણે એડજસ્ટ કરી લેવાનું કે રવિવાર જે હોય ને એ આગળના દિવસે પ્લાન કરી લેવાનો કે કાલ હું બનાવું તો એ પ્રમાણે લઈ લેવા.
હા, કે હું બનાવવાનું છે, પણ આપણે કોઈ પ્રોગ્રામ છે પ્લાન, વિધાઉટ પ્લાન થાય એ પ્રોગ્રામ. જો રોટી બહુ મસ્ત બને છે, ઇલેક્ટ્રિક ગેસ છે ને. ફુલાવર બટાટાની સબ્જી ને.
જાળી નથી, નહીંતર તો આખી ફૂલી જાય. તોય અમુક અમુક આખી ફૂલે જ છે.
હા, જાળી એક મિત્રો તમે લેતા આવજો ઇન્ડિયાથી આવો ને. બાકી બધા વાસણ તો મળે છે, એમ તો મળી જાય આ બધે અહીંયા ઘણી બધી એપ્લિકેશનો છે એમાંથી, પણ આ તો એમાં કઈ વજન હોય નહીં, નાથી લેતી આવી, બે લેતી આવવાની આપણે. તો આમાં શું તમે રીંગણા શેકવામાં અને રોટી બનાવવાનો બહુ ફાયદો થાય.
હમણાંથી આપણે ઓળો નહીં બનાવ્યો.
ઓળો નથી બને, પણ તડકો જ એટલો છે આજ તો, તડકા ભૂકા કાઢી નાખ્યા. 30, 32, 31 ડિગ્રી સુધી ગયું હતું. હવે એમ લાગ્યું છે પોર જેવો માહોલ છો છે આજ. પબ્લિક ખબર નહીં ક્યાં ગાયબ થઈ ગયું હતું.
ફરવા.
ફરવા આ લોકો.
માણ તડકો ભાળે.
તો આ વર્ષે ઓછો છે, કેમ કે પોર તો વહેલો શરૂ થઈ ગયો, પણ વેધર બધે બદલાણું છે. અને આજે કંઈક સુરતમાં પણ વરસાદ હતો.
સુરતમાં સારો વરસાદ છે.
સુરતમાં સારો વરસાદ છે, પછી ગીરમાં વરસાદ થઈ ગયો છે, રાજકોટમાં વરસાદ થઈ ગયો છે. હવે અમારા મહુવા તાલુકામાં વરસાદ ક્યારે આવે?
દોલતીમાં થઈ ગયો છે, સાવરકુંડલા.
થઈ ગયો. હાલો ભાઈ, સાવરકુંડલામાં વરસાદ થઈ ગયો છે. હવે થોડાક નજીક અમે આવ્યા છીએ, અમારા મહુવા તાલુકામાં વરસાદની ખૂબ જરૂર છે.
સુરત તો બહુ સારો વરસાદ હતો
હા, એ 2-3 કલાક સારો હતો. પછી રાજકોટમાં બહુ સરસ પડી ગયો છે.
ઘરે.
એટલે હવે આવો જ હવે 2-3 દિવસમાં, ખૂબ જરૂર છે વરસાદની, ખૂબ જરૂર છે. તો બસ આપણે હવે આ વિડીયો અહીંયા પૂરો કરીએ. બાકી કાંઈ કામકાજ હોય તો કોમેન્ટ કરજો. તો ચેનલને like, share and subscribe કરી દેજો.
Like, share and subscribe કરી દેજો. મળીએ આવતા વ્લોગમાં.
મળીએ આવતા વ્લોગમાં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.